જય શ્રી કૃષ્ણ મિત્રો, ભક્તિ જ્ઞાન ત્યોહાર ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જાણીશું કે પરિવર્તની એકાદશી ક્યારે છે, તેની તિથિ અને પૂજાનો સમય તથા તેનું મહત્ત્વ વિશે પણ આપણે જાણીશું. તો મિત્રો, તમને એકાદશી વિશે મૂંઝવણ હશે કે ક્યારે છે આ એકાદશી જે તમામ મનોકામનાઓ પૂર્ણ કરનારી છે, આ પવિત્ર એકાદશી ક્યારે છે? તો આટલો ખાસ તહેવાર અને તેની પૂજાના સમય કયો છે તેના વિશે આપણે જાણીએ. તો ભાદો માસમાં આવતી શુક્લ પક્ષની એકાદશીને પરિવર્તિની એકાદશી કહે છે. ભગવાન વિષ્ણુને સમર્પિત વર્ષની તમામ ચોવીસ એકાદશીઓમાં સમાવિષ્ટ એવી પરિવર્તની એકાદશીનું વ્રત એ ખૂબ જ વિશેષ અને મહત્ત્વપૂર્ણ છે, જે ચાતુર્માસની છઠ્ઠી એકાદશી કહેવાય છે, જે ગણેશ ચતુર્થીના તહેવાર દરમિયાન આવે છે. તો ચાલો આપણે જાણીએ કે પરિવર્તની એકાદશી ક્યારે છે, તેનું મહત્ત્વ અને તેની પૂજાનો શુભ સમય શું છે. તો સૌપ્રથમ આપણે પરિવર્તની એકાદશી ક્યારે છે તેના વિશે જાણીશું. તો તમને જણાવી દઈએ કે સનાતન પંચાંગ અનુસાર પરિવર્તની એકાદશી એ તેરમી સપ્ટેમ્બર શુક્રવારે રાત્રે દસ ત્રીસ વાગ્યે શરૂ થઈ રહી છે. તે બીજા દિવસે શનિવાર ચૌદ સપ્ટેમ્બરે રાત્રે આઠને એકતાલીસ કલાકે સમાપ્ત થશે. આ તિથિનો સૂર્યોદય ચૌદમી સપ્ટેમ્બરે હોવાથી ઉદય તિથિ નિયમના આધારે ચૌદમી સપ્ટેમ્બરે પરિવર્તની એકાદશીનું વ્રત કરવામાં આવશે. પરિવર્તની એકાદશી એ ભગવાન વિષ્ણુની ઉપાસના માટે મહત્વપૂર્ણ અને વિશેષ દિવસ કહેવાય છે. એવું માનવામાં આવે છે કે આ એકાદશીનું વ્રત કરવાથી જીવનમાં એટલો સકારાત્મક પરિવર્તન આવે છે કે વ્યક્તિને ક્યારેય કંઈ કરવાની જરૂર પડતી નથી. અને એવું પણ માનવામાં આવે છે કે ચાતુર્માસના ચાર મહિના સુધી શયન કરનાર ભગવાન વિષ્ણુ પરિવર્તની એકાદશીના દિવસે પોતાનો પક્ષ બદલી નાખે છે. સૂતી વખતે બાજુઓ બદલવાને કારણે જીવનમાં નોંધપાત્ર ફેરફારો થાય છે, તેથી બાજુઓ બદલવાના દિવસને પરિવર્તની એકાદશી કહેવામાં આવે છે. હવે આપણે તેનું મહત્ત્વ શું છે તે જાણીએ. તો પરિવર્તની એકાદશીની કથા અનુસાર જ્યારે અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને આ એકાદશીના મહત્ત્વ વિશે પૂછ્યું ત્યારે તેમણે કહ્યું કે હે પાર્થ, આ એકાદશીની કથા માત્ર સાંભળવાથી તમામ પાપોનું શયન થાય છે અને માણસ એ સ્વર્ગનો હકદાર બને છે.
આ પવિત્ર પરિવર્તની એકાદશીની કથા સાંભળવાથી પણ સૌથી નીચા પાપોનો પણ ઉદ્ધાર થાય છે. કોઈ પુણ્યશાળી વ્યક્તિ એકાદશીના દિવસે મારી પૂજા કરે છે તો હું તેને સંસારમાં પૂજાનું ફળ આપું છું. જે વ્યક્તિ મારી પૂજા કરે છે તે મારી દુનિયાને પ્રાપ્ત કરે છે, તેના વિશે કોઈ શંકા રાખશો નહીં. જે વ્યક્તિ આ એકાદશી પર ભગવાન શ્રી વામનની પૂજા કરે છે તે ત્રણેય દેવો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની પણ પૂજા જ કરે છે, એવું ભગવાન શ્રી વિષ્ણુ કહે છે. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે પાર્થ, જે લોકો આ એકાદશીનું વ્રત કરે છે તેમને આ સંસારમાં કંઈ કરવાનું બાકી રહેતું નથી. આ દિવસે ઉપવાસ કરવાથી વ્યક્તિ તમામ પાપોથી મુક્તિ થઈને સ્વર્ગમાં જાય છે. જે લોકો પાપોનો નાશ કરનાર આ એકાદશી વ્રતની કથા સાંભળે છે તેઓને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. તો હવે આપણે જાણીશું કે પરિવર્તની એકાદશી બે હજાર ચોવીસની પૂજાનું મુહૂર્તનો સમય કયો છે. પરિવર્તની એકાદશીના દિવસે એટલે કે ચૌદમી સપ્ટેમ્બરના રોજ સવારે છ ને છથી આઠ ને બત્રીસ સુધી આખો દિવસ રવિ યોગ છે અને ત્યારબાદ પંદરમી રાત્રે આઠ ને બત્રીસથી છ ને છ સુધી સર્વાર્થ સિદ્ધિ યોગ શરૂ થઈ રહ્યો છે. તો આ શુભ સમયમાં કોઈ પણ સમયે પરિવર્તની એકાદશીની પૂજા કરી શકાય છે. તો હવે તે શુભ સમય કયા છે અને તેના મુહૂર્ત વિશે જાણીશું. તો બ્રહ્મ મુહૂર્ત એ ચાર તેત્રીસ એએમથી પાંચ ને ઓગણીસ એએમ સુધીનું છે. અભિજીત મુહૂર્ત છે જે અગિયાર બાવન એએમથી બાર ને એકતાલીસ પીએમ સુધીનું છે. વિજય મુહૂર્ત છે જે બપોરે બે ને બે વીસથી ત્રણ ને નવ પીએમ સુધીનું છે અને અમૃતકાલ બપોરે બે પચીસથી ત્રણ સત્તાવન પીએમ સુધીનું છે. સંધિકાળ સમય જે છ સત્યાવીસ પીએમથી છ પચાસ પીએમ સુધીનો છે, જ્યારે સંધ્યાકાળ મુહૂર્ત જે સાંજે છ સત્યાવીસથી સાત સાડત્રીસ સુધીનું છે. તો મિત્રો, અહીં આપેલા તમામ મુહૂર્તોમાં પરિવર્તની એકાદશી વ્રતની પૂજા કરી શકાય છે, પરંતુ આ પૂજા માટે સંધ્યા મુહૂર્ત છે જે સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. હવે આપણે જાણીશું કે પરિવર્તની એકાદશીના પારણાનો સમય કયો છે. તો તેના વિશે આપણે જાણીએ કે પંચાંગ અનુસાર જ્યારે પરિવર્તની એકાદશીનું વ્રત એ ચૌદ સપ્ટેમ્બરે રાખવામાં આવશે.
ત્યારે ઉપવાસ તોડવા માટે પારણાનો સમય એ પંદર સપ્ટેમ્બરના રોજ સવારે છ ને છથી આઠ ને ચોત્રીસ સુધીનો છે. સાધક સાધિકા એટલે કે ઉપવાસ કરનાર વ્યક્તિએ આ સમયની અંદર ઉપવાસ તોડવો જોઈએ. તો મિત્રો, આ હતું પરિવર્તની એકાદશીનું શુભ મુહૂર્ત, સમય અને તેનું મહત્ત્વ. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ.